સુપ્રીમ કોર્ટે ગુરુવારે સમગ્ર દેશની સિવિલ કોર્ટમાં કોઈ પણ ધાર્મિક સ્થળની અને તેના ટાઇટલની માલિકીને લઈને કોઈ પણ પ્રકારના સર્વે કરવાનો આદેશ આપવા અથવા આગળ આદેશ મળે નહીં ત્યાં સુધી વિવાદાસ્પદ ધાર્મિક સ્થળોનો સર્વે કરવાનો આદેશ ન આપવા જણાવ્યું છે. તેની સાથે તેણે આ મુદ્દે કોઈ નવા કેસ ન સ્વીકારવાની સૂચના પણ આપી છે. હાલમાં જામા Masjid, ઈદગાહ Masjid સહિતની વિવિધ દસ મસ્જિદો અગાઉ મંદિર હોવાના દાવા ચાલી રહ્યા છે. આ માટે ઓગણીસો એકાણુંના પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટને પડકારવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટની છ સભ્યની બંધારણીય બેન્ચે આ કાયદાની સમીક્ષા કરવી પડી રહી છે. આ સમગ્ર ઘટનાક્રમના પગલે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ પ્રકાશમાં આવ્યો છે, તો અહીં આપણે તેની પર વાત કરીશું. પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ ઓગણીસો એકાણું શું છે? પૂજા સ્થળો અધિનિયમ ઓગણીસો એકાણુંની કલમ ત્રણ એક ધાર્મિક સ્થળને એક આસ્થામાંથી બીજામાં રૂપાંતરિત કરવા પર પ્રતિબંધ મૂકે છે, જ્યારે કલમ એક અને બે એક્ટના ટાઇટલ અને વ્યાખ્યાઓ સાથે સંલગ્ન છે. કલમ ચાર પૂજા સ્થળોની ધાર્મિક લાક્ષણિકતાઓની જાહેર અભિવ્યક્તિ અને કોર્ટના અધિકાર ક્ષેત્રની મર્યાદાઓ સાથે સંબંધિત છે. કલમ ચાર એકમાં જણાવવામાં આવ્યું છે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજના ધાર્મિક સ્થળની જે સ્થિતિ હશે તે જાળવવામાં આવશે. કલમ ચાર બે જણાવે છે કે કોઈ પણ ચાલુ કાનૂની કેસ અથવા તો પૂજા સ્થળના ધાર્મિક સ્વરૂપને બદલવા અંગેની અપીલ આપમેળે બંધ થઈ જાય છે. આ મુદ્દે હવે કોઈ નવી કાર્યવાહી કરવામાં આવશે નહીં. જો આ અંગે કોઈ કેસ અથવા અપીલ દાખલ કરવામાં આવી હોય અથવા આ કાયદો અમલમાં આવ્યો ત્યારે તે ચાલુ હોય તો તે ચાલુ રહેશે અને અધિનિયમમાં નિર્ધારિત નિયમો અનુસાર તેનું નિરાકરણ કરવામાં પણ આવશે. રામ મંદિર આંદોલન દરમિયાન વડાપ્રધાન પી વી નરસિમ્હા રાવની આગેવાની હેઠળની કોંગ્રેસ સરકાર દ્વારા પૂજાના સ્થળો અધિનિયમ ઓગણીસો એકાણું લાવવામાં આવ્યો હતો. ઓગસ્ટ ઓગણીસો એકાણુંમાં લોકસભામાં એસ બી ચૌહાણ દ્વારા રજૂ કરાયેલું બિલ દસ સપ્ટેમ્બર ઓગણીસો એકાણુંના રોજ પસાર થયું હતું. બે દિવસ પછી તેને રાજ્યસભાની મંજૂરી પણ મળી હતી. પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ ઓગણીસો એકાણુંની અધિનિયમની કલમ ચારના અપવાદો શું છે? અધિનિયમની કલમ ચારમાં પાંચ અપવાદ છે, જે પૂજા સ્થળોની ધાર્મિક લાક્ષણિકતાને જાળવવા સાથે સંબંધિત છે. પ્રાચીન અથવા ઐતિહાસિક સ્મારકો તરીકે વર્ગીકૃત કરાયેલા પૂજા સ્થળો અથવા પ્રાચીન સ્મારકો અને પુરાતત્વીય સ્થળો અને અવશેષો અધિનિયમ હેઠળ સંરક્ષિત પુરાતત્વીય સ્થળો. કલમ ચાર બેમાં ઉલ્લેખિત બાબતોથી સંબંધિત કોઈ પણ કાનૂની કેસ, અપીલ અથવા કાર્યવાહી કે જે આ અધિનિયમ અમલમાં આવે તે પહેલા કોર્ટ, ટ્રિબ્યુનલ અથવા અન્ય સત્તાધિકારી દ્વારા પહેલેથી જ નક્કી હતું, ઉકેલાઈ ગયું હતું અથવા પતાવટ કરવામાં આવી હતી.
વિવાદો કે જેમાં સામેલ પક્ષકારોએ અધિનિયમ અમલમાં આવે તે પહેલા તેમની વચ્ચે મામલાનું સમાધાન કર્યું. જો પૂજા સ્થળનું ધાર્મિક સ્વરૂપ સ્વીકૃતિ દ્વારા બદલવામાં આવ્યું હોય અને જો પૂજા સ્થળનું રૂપાંતર એક્ટની શરૂઆત પહેલા થયું હોય અને હાલના કાયદા હેઠળ સમય મર્યાદા સમાપ્ત થવાને કારણે તેને કાયદેસર રીતે પડકારી શકાય નહીં. કલમ પાંચ જણાવે છે કે આ એક્ટ રામ જન્મભૂમિ બાબરી Masjid કેસ પર લાગુ પડતો નથી. આ અધિનિયમમાં સમાવિષ્ટ કોઈ પણ ઉત્તર પ્રદેશ રાજ્યમાં અયોધ્યામાં સ્થિત રામ જન્મભૂમિ બાબરી Masjid તરીકે ઓળખાતા સ્થળ અથવા તો પૂજા સ્થળને અને તે સ્થળ અથવા સ્થળને લગતા કોઈ પણ દાવા, અપીલ અથવા અન્ય કાર્યવાહીને લાગુ પડશે નહીં. અધિનિયમ સામે કોર્ટમાં અરજીઓ પણ કરાઈ છે. વારાણસીમાં જ્ઞાનવાપી Masjid, મથુરામાં શાહી ઈદગાહ Masjid અને સંભલની શાહી જામા Masjid સહિતની કોર્ટોમાં દાખલ કરાયેલા ઘણા દાવાઓની પૃષ્ઠભૂમિમાં આ મામલાની સુનાવણી કરવામાં આવશે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે આ ધાર્મિક સ્થળો પ્રાચીન મંદિરોને નષ્ટ કર્યા પછી બનાવવામાં આવ્યા હતા અને હિન્દુઓને ત્યાં પ્રાર્થના કરવા દેવા માટે મંજૂરી પણ માંગવામાં આવી હતી. મુસ્લિમ પક્ષે આમાંના મોટા ભાગના કેસોમાં ઓગણીસો એકાણુંના કાયદાને ટાંકીને દલીલ કરી છે કે આવા દાવાઓ જાળવવા યોગ્ય નથી. ઓગણીસો એકાણુંના કાયદાની જોગવાઈઓ વિરુદ્ધ રાજ્યસભાના ભૂતપૂર્વ સાંસદ સુબ્રમણ્યમ સ્વામી દ્વારા દાખલ કરાયેલી અરજીઓ સહિત છ જેટલી અરજીઓ દાખલ કરવામાં આવી છે. દરમિયાન જમિયત ઉલેમાએ હિન્દે રામ જન્મભૂમિ બાબરી Masjid ટાઇટલ કેસમાં પાંચ જજની બંધારણીય બેન્ચના ચુકાદાને ટાંકીને પૂજા સ્થળો અધિનિયમ ઓગણીસો એકાણુંના સંદર્ભને નોંધીને દલીલ કરી હતી કે આ કાયદાની સદંતર અવગણના ન કરી શકાય. સુપ્રીમ કોર્ટે બાર માર્ચ બે હજાર બાવીસના રોજ અશ્વિની ઉપાધ્યાય દ્વારા કાયદાની કેટલીક જોગવાઈઓની માન્યતાને પડકારતી અરજી પર કેન્દ્રનો જવાબ પણ માંગ્યો હતો. અરજીમાં આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે ઓગણીસો એકાણુંનો કાયદો કટ્ટરવાદી, અસંસ્કારી આક્રમણકારો અને કાયદા તોડનારાઓ દ્વારા કરાયેલા અતિક્રમણ સામે પૂજા સ્થળો અથવા તીર્થસ્થાનોના ચરિત્રને જાળવી રાખવા માટે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસને મનસ્વી રીતે અને અતાર્કિક ધોરણે કટ ઓફ તારીખ બતાવે છે. વિશ્વ વૈદિક સનાતન સંઘ સાથે સંકળાયેલી પાંચ મહિલાઓએ ઓગસ્ટ બે હજાર એકવીસમાં વારાણસી સિવિલ કોર્ટમાં જ્ઞાનવાપી Masjid સંકુલની પશ્ચિમી દિવાલની પાછળ સ્થિત મંદિરમાં પ્રાર્થના કરવા માટે પ્રવેશ મેળવવાની અરજી પણ કરી હતી. તેઓએ દાવો કર્યો હતો કે મસ્જિદમાં અનેક હિન્દુ દેવતાઓ છે.
આઠ એપ્રિલ બે હજાર બાવીસના રોજ વારાણસીના સિવિલ જજે મૂર્તિઓના કથિત અસ્તિત્વની ખાતરી કરવા માટે વિડીયોગ્રાફિક સર્વે કરવા માટે એડવોકેટ કમિશનરની નિમણૂક પણ કરી હતી. Masjid સમિતિએ ઓગણીસો એકાણુંના કાયદાને ટાંકીને અલાહાબાદ હાઈકોર્ટ સમક્ષ આદેશને પડકાર્યો પણ હતો. જો કે હાઈકોર્ટ અને બાદમાં સુપ્રીમ કોર્ટે સર્વેને રોકવાનો ઇનકાર કર્યો હતો. મે બે હજાર બાવીસમાં કેસની સુનાવણી દરમિયાન જસ્ટિસ ડી વાય ચંદ્રચૂડે ટિપ્પણી કરી હતી કે ઓગણીસો એકાણુંનો કાયદો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ પૂજા સ્થળની સ્થિતિ અંગે પૂછપરછને અટકાવતો નથી, જો કે તેની પાછળ તેના ધાર્મિક સ્વરૂપમાં ફેરફાર કરવાનો કે રૂપાંતર કરવાનો કોઈ ઈરાદો નથી. મેનેજમેન્ટ અંજુમન ઇન્તેઝામિયા મસ્જિદની કમિટી ઓફ મેનેજમેન્ટની આગેવાની હેઠળના મુસ્લિમ પક્ષે સંપૂર્ણ રીતે પૂજા સ્થળો અધિનિયમ ઓગણીસો એકાણું પર આધાર રાખવાની દલીલ પણ કરી હતી, જ્યારે હિન્દુ પક્ષે ભારપૂર્વક જણાવ્યું હતું કે જ્ઞાનવાપી સંકુલ એક હિન્દુ મંદિર છે અને Masjid નથી. વધુમાં મુઘલ સમ્રાટ ઔરંગઝેબે વિવાદિત જમીન પર વકફ બનાવવા અથવા કોઈ પણ મુસ્લિમ સંસ્થા અથવા મુસ્લિમ ધર્મના વ્યક્તિઓને જમીન આપવા માટે કોઈ આદેશ પસાર કર્યો ન હતો.